લાકડી તાલુકાના કોટડા ગામે આદર્શ વિદ્યાલયના વિદ્યાર્થીઓ તથા એનએસએસના બાળકો દ્વારા દિવસ સ્થાન સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ લાવણી તાલુકાના કોટડા ગામે આદર્શ વિદ્યાલયના વિદ્યાર્થીઓ તથા એનએસએસના બાળકો દ્વારા દેવસ્થાન સફાઈ ઝુંબેસ હાથ ધરાઈ અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીને લઈને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સફળ નેતૃત્વમાં દરેક ગામ અયોધ્યા બને તેવા ઉમદા હેતુથી આદર્શ વિદ્યાલયના બાળકો શાળાના એનએસએસ ના બાળકો અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક શીતળા માતાનું મંદિર ચામુંડા માતાનું મંદિર અને ભગવાન શિવના મંદિરે દેવસ્થાન સફાઈ હાથ ધરવામાં આવી હતી સાથે સાથે ગ્રામજનો પણ ઝુંબેશમાં જોડાયા હતા અને બાળકો બાળકોનો ઉત્સાહ જોઈને ગ્રામજનોએ બાળકોને નાસ્તો કરાવ્યો હતો અને ગ્રામજનો વડીલો આગેવાનો શાળાનો સ્ટાફ અને બાળકો અને મીડિયા કર્મીઓના સાથ અને સહકારથી કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો આદર્શ વિદ્યાલય કોટડા દ્વારા આજ રોજ શ્રી રામ પ્રતિષ્ઠા નિમિત્તે ગામના મંદિરોની સફાઈનું અભિયાન ઉપાડવામાં આવ્યું માન્ય વડાપ્રધાનશ્રીની જે હાકલ હતી એને ટેકો કરવા માટે શાળાની એનએસએસની ટીમ દ્વારા આ કાર્યને સુંદર રીતે ઉપાડવામાં આવ્યું શાળાની જે ટીમ હતી એના ત્રણ વિભાજન કરવામાં આવ્યું એક ટીમ એ શીતળા માતાના મંદિરે આવી એક ટીમ ચામુંડા માતાના મંદિરે ગઈ અને એક ટીમ શિવજી મંદિરે ગઈ આ રીતના ગામના તમામ મંદિરોની સફાઈનું અભિયાન આદર્શ વિદ્યાલય કોટળાના શિક્ષકો સ્ટાફ અને સાથે સાથે આ કાર્યની અંદર ગ્રામજનો પણ જેમને આ જોયું એ એની સાથે જોડાઈને આ માન્ય વડાપ્રધાનની હાકલને સભા બનાવવાનો જોરદાર પ્રયત્ન કરવામાં આવ્યો જય શ્રીરામ જય જય શ્રીરામ